મિત્રો, એસજી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સ્થાનકવાસીઓને કોઈ પીડા ન થાય, ઋષિમુનિ કોઈને અમારાથી કષ્ટ ન થાય એવી જગ્યા બતાવો જ્યાં અમે ત્રણેય જણા ચૌદ વર્ષ.
તો આજે બાપુનો કથાનો છેલ્લો દિવસ છે ને આપણે આજે આજનો વિડીયો છે ને એ આપણે ગુજરાતી છે, હિન્દી છે અને સાથે મરાઠીમાં પણ આજે આપણો વ્લોગ આવવાનો છે, જે બધાય કરતાં નોખો વ્લોગ આવવાનો છે.
અને વાલ્મીકીજીએ ચૌદ ઠેકાણા બતાવ્યા કે તમે આ જગ્યાએ રહો, આ જગ્યાએ.
અને આજે તમે જોઈશ તો આજે રસોડામાં પણ આપણે જઈશું અને સાથે તમને મરાઠીમાં તમને બતાવીશું, સમજી શકો તો, કારણ કે હિન્દી તમે હિન્દી બધા તમે સમજી શકો છો, પણ સાથે આજે મરાઠીમાં તમને મોજ કરાવીએ.
છેલ્લે સારરૂપ કહ્યું, તમે ચિત્રકૂટ, અત્રિ અને અનસુયા ત્યાં નિવાસ કરે છે. અત્રિપ્રિયા અનસુયાએ તપ બળથી ગંગાની એક ધારા.
ચાલો મળીએ આપણે આજે જય રસોડે. તો મિત્રો, આપણે મરાઠીમાં ઇન્ટરવ્યૂ લીધા બાદ આજે જો પાછા આપણે કાઠિયાવાડીમાં પૂગી ગયા, પણ નાના નાના ભૂલકાઓ પણ સરસ મજાની સેવા કરવા આવે છે. ભાઈ, તમે ક્યાંથી આવો છો?
ક્યાંથી આવો છો?
સોનગઢથી. નવે નવ દિવસ આવ્યા ને, કેવી મજા આવી ગઈ કે તમને? બહુ મજા આવી ગઈ ને?
આ છોકરાનો ઇન્ટરવ્યુ.
તો મિત્રો તમે જય સિયારામ.
આ ક્યાં ગામનો છો ભાઈ?
તમારું ગામ તમારું ગામ કયું ભાઈ?
સિયારામ. બચુભાઈ છોટી ગયા ટ્રેક્ટર.
પેલે સાઈડે જાઓ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ચમચી આપું કે? જય સિયારામ. લે લઈ જા ચમચી. ઓ ફરી આવજો ડબલ. હવે યુટર્ન માર. જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
આવડીઓ બધી.
જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
બોલો બોલો.
જય સિયારામ.
બોલતા રહો, જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ.
જો અમાર પ્રેમા તો બધાને પાણી પાઈ છે હો ભાઈ. જોવો તમે, આપણી ભાષા આપણે વિડીયોમાં કાઠિયાવાડી ભાષા આવી ગઈ છે. હવે ખાલી હિન્દી, આપણે હિન્દી કા બાકી છે, મરાઠી આવી ગઈ છે. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
ભાઈ, અહીંયા પાછો આવવા દેશે કેમેરો? ના, પાછી લઈ ગઈ. તમારા વાળા બધા ના પાડી.
જય સિયારામ. જય સિયારામ. મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે આજે આપણે ત્રણ ભાષામાં વિડીયો આવવાના છે, જે ગુજરાતી છે, હિન્દી અને કાઠિયાવાડી. ઓલા કાઠિયાવાડીની સાથે મરાઠીમાં પણ આવવાનો છે. તો આપણે અત્યારે જઈએ છીએ હિન્દીમાં.
नमस्ते, मैं भारती शिंदे सोनगढ़ से बोल रही हूँ। हमारे यहाँ मुरारजी बापू की कथा नौ दिनों से चल रही है। आज यहाँ पर आखिरी दिन है। यहाँ पर हमारी सारी बहनें सेवा में लगी हुई है, जो लगातार सेवा करती है। और यहाँ पे रोज सुबह का नाश्ता, रात का खाना, दोपहर का खाना, जिसमें बीस हज़ार से भी ज़्यादा लोग यहाँ खाना खाते हैं। और हमारे सेवा के लिए पूछे तो हम बहुत अपने आप को नसीब वाले मानते हैं कि हमें यहाँ सेवा मिली है। और हमारी सारे बहनें तन मन से यहाँ पर सेवा कर रही है। कोई कहीं भी सारी जगह पर खुशी का माहौल है और हमें लगता है कि फिर से मुरारजी बापू आते रहने चाहिए और हमें ऐसी ही सेवा मिले। इस इच्छा से हम लोग सेवा भी कर रहे हैं और हमारी यही इच्छा है कि मुरारजी बापू बार बार यहाँ पर आए। Thank you.
જય સિયારામ.
જય સિયારામ.
તો મિત્રો, આજે આપણે જે તમને હિન્દી, ગુજરાતી અને કાઠિયાવાડી ત્રણેય ભાષામાં, જો આપણે અત્યારે હિન્દીમાં લઈ લીધું છે, પણ આજે પ્યોર કાઠિયાવાડીમાં બધા જો અહીંયા ત્રણ ભાષા કે ચાર ભાષાઓ ભેગી થાય છે, તે બધા સેવા સ્વયંસેવકો બધા સેવા કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયા. તો ચાલો હજી તમને આગળ બતાવીએ. જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ,
જય સિયારામ બોલજો.
જય સિયારામ, જય સિયારામ, જય.
જય સિયારામ.
તો મિત્રો, આજે કથાનો છેલ્લો દિવસ છે ને બધા સ્વયંસેવકો બધા ખૂબ સારી રીતે સેવા કરી રહ્યા છે. જો તમે બધા લાઈનમાં બેસી બેસાડી રહ્યા છે ને અહીંયા જો તમે સરસ મજાની આવી રીતના બધા બેસાડી રહ્યા છે. જે અહીંના લોકો પણ છે, પણ આજુબાજુના ગામના લોકો પણ ખૂબ સારી સેવા સેવા આપી રહ્યા છે.
બધા વચ્ચે જજો.
जय टीटू के जय सियाराम. आज तोंड का बरी असं आहे का? रडायचं नाही. ચાલો જલ્દી જલ્દી.
મિત્રો, તમે જોઈ શકો છો કે આજે બધા ઘણું બધું ભાવિક ભક્તો બધા આવી રહ્યા છે, જે બધાને સરસ મજાની વ્યવસ્થામાં લાઈન ટુ લાઈન આપણે વ્યવસ્થિત રીતે બેહાડી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ માસીએ ખૂબ બધા ખૂબ સરસ મજાની સેવા આપી રહી છે. માસીનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમને બાપુની સેવા કરવાનો ખૂબ આનંદ આવે છે. બધાને લાઈનમાં બેસાડીએ છીએ, પ્રેમથી બધાને જય સિયારામ કરીએ. પોતાનો બાપુનો આયા છે તો એનો પ્રસાદને અમે સારી રીતે ગ્રહણ કરીએ. જય સિયારામ.
જય સિયારામ.
આવો બેનો, બેનો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે નાના નાના ભૂલકાઓ પણ છે તે ખૂબ સારી સેવા આપી રહ્યા છે. તો તમે જોવો છો.
જમવાનું કાર્યકર્તા બે લાગે. સિયારામ, જય સિયારામ.
જય સિયારામ,
હા, આવતી સપ્તાહમાં આવશે, મારી જોડે જ આવશે. એ હોય જ, પણ આ વખતે નથી આવ્યા.
જય સિયારામ.
જય સિયારામ.
એટલે તો ખાલી છે, ત્યાં કોઈ નથી ને.
તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા જો જય સિયારામ,
ફેમસ થઈ ગયા, ફેમસ થઈ ગયા. અમારા ઘરે બોલાવું નહીં.
પાછા લાઈનમાં આવો, આ લાઈનમાં નહીં ઘૂસતા, પાછા લાઈનમાં આવો.
ચાલો ચાલો ચાલો,
અલા કા ચાલો, આ લોકોને નીકળવા દો ભાઈ.
આ તો લે છે.
હા, આને આગળ તો બધવા દો પહેલા.
બે દિવસ તો ઊભી રહી ને. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જો સાચવીને કરજો, મેં આવજો. જો જો બહુ માર ખાય. અરે મેં આવી કે.
જો આ ભાઈ નવે નવ દિવસ બધાને કાઉન્ટરે કાઉન્ટરે જઈને બધાને પાણી પાઈ અને ખૂબ સારી રીતે સેવા આપી છે. તો આ ભાઈનો આપણે ધન્યવાદ માનીએ છીએ. બધાને કાઉન્ટરે કાઉન્ટરે જઈને પાણી પાઈ છે. તો આ ભાઈને જે જો કથાનો છેલ્લો દિવસ છે તો આજે બધા ગરમા ગરમ બધાને શીરો ખવડાવ્યો છે. એ તમે જો છેલ્લા દિવસે ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
તો મિત્રો આજે બધાને બધાને જો તમે આ સ્વયંસેવક ભાઈએ બધાએ જે સેવા કરી કરીને આજે બધાને ખૂબ નવે નવ દિવસ સારી સેવા કરી રહ્યા છે. જો તમે બધા જો હેડલિંગ કરવા વાળા છે, જય સિયારામ. જો તમે અહીં બધા જે કાઉન્ટર કાઉન્ટર બધાને પહોંચાડી છે, જે સોટાથી સોટાથી લઈને દ્વારા બધાને પહોંચાડે છે. જુઓ તમે આ બધા શીરો છે.
સેવા કરી નવ દિવસ બહેનોએ બધાએ મળીને સત્સંગ કર્યા, બાપુને ખૂબ ખૂબ નિહાળ્યા, બાપુ અમને ખૂબ આશીર્વાદ આપ્યા. બાપુની હાજરીમાં અમે ખૂબ ભજન ગાયા. સાંજે પાંચ વાગે બાપુ બધાને બોલાવતા હતા, ડાયરો ચાલી રહ્યો હતો અને એમાં ખૂબ ખૂબ મજા આવી અમને. અને આ રીતે બાપુ આવતા રહે. આગલા વર્ષે બાપુ આવવાના છે, એના સાનિધ્યમાં અમારે સેવા કરવી છે. અમને બહેનોને યાદ કરજો. જય શ્રી
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
રહ્યા છીએ સોનગઢની કથામાં છેલ્લો દિવસ છે. હવે પછી ક્યાં જવાનું છે નક્કી નથી. દાદાનો દાદા, હા, હવે કાશ્મીર જવાનો વિચાર છે, જો અંજન હોય તો કાશ્મીર જાવ.
અમારા સોનગઢ શહેરમાં કથા મોરારી બાપુની નવ દિવસની આવી હતી, એમાં ખૂબ મજા આવી. બધી બહેનોએ ખૂબ ખૂબ મજા પણ કરી અને બાપુની સેવા પણ કરી અને બધી જય સિયા.
જય શ્રી રામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
અમે અમે બધા સ્વયંસેવકો ઉકાઈથી આવ્યા છે. અમારું શ્રી મહાગજરાજ યુવા મંડળ તરફથી આ શ્રી મોરારી બાપુની રામકથામાં અમારે પાર્કિંગની સેવા પૂરી પાડી છે. અમારા શ્રી મહાગજરાજ યુવા મંડળમાં મારું નામ અમિતભાઈ છે. અમારા દીપેશભાઈ, રૂપેશભાઈ, મણિભાઈ, અમિતભાઈ, જયેશભાઈ, કરણભાઈ, હસમુખભાઈ, અમે બધાએ નવ દિવસ આ બાપુ મોરારી બાપુની જે રામકથા થઈ એમાં અમે પાર્કિંગની સેવા અહીંયા આપી છે. અમને ખૂબ જ આનંદ આવ્યો પાર્કિંગની સેવામાં પણ અને બાપુની કથામાં પણ અમે ખૂબ જ સરસ લાભ લીધો અને કથાનું ખૂબ જ સરસ રસપાન બાપુએ કરાવ્યું, તે બદલ મોરારી બાપુ, શ્રી મોરારી બાપુનો ખૂબ ખૂબ આભાર. અમારી બધા સ્વયંસેવકોની ઈચ્છા છે કે શ્રી મોરારી બાપુ દર વર્ષે અથવા વારંવાર અમારા આ વિસ્તારમાં આવે અને અમને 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 આ શ્રી રામકથાનું ખૂબ જ સરસ રસપાન કરાવે, એવી અમારી સર્વ શ્રી મહાગજરાજ યુવા મંડળ તરફથી દરેક સ્વયંસેવકોની એક અદમ્ય ઈચ્છા છે, એક ખૂબ જ લાગણી અને પ્રેમ છે બાપુ પ્રત્યે કે અમને આ રીતે કથાનું રસપાન કરાવે. જય શ્રી રામ.
જય શ્રી રામ.